જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કઠોળનું ચવાણું. એના માટે આપણે જોશે 2 વાટકી મમરા છે. એક આ જ વાટકીનું માપ રાખ્યું છે બધાયમાં. 2 વાટકી મમરા છે, એક વાટકી મકાઈના પૌવા છે, એક વાટકી ચોખાના પૌવા છે અને ઘઉંના પૌવા નાખવા હોય તો નખાય, હું નથી નાખતી. એક વાટકી પલાળેલા બધાય કઠોળ છે. સવારે કરવું હોય તો રાત્રે પલાળી દેવાના અને સાંજે કરવું હોય તો સવારે પલાળી દેવાના. 6 કલાક પલાળવાના કઠોળ. એક વાટકી પલાળેલા મગ છે, એક વાટકી ચણાની દાળ પલાળેલી છે, એક વાટકી મઠ પલાળેલા છે અને એક વાટકી વટાણા પલાળેલા છે. બધી વાટકી અડધી અડધી લીધી, પલાળી એટલે ડબલ થઈ જાય, એટલે બધું અડધી અડધી વાટકી પલાળ્યું હતું એ એક એક વાટકી થઈ ગયું. એના માટે જોશે 5 ટેબલ સ્પૂન ખાંડ, 2 ટેબલ સ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન જીરું પાવડર અને અડધી ટીસ્પૂન મરી પાવડર, 2 ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 3 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી ને તીખું મિક્સ છે, અને 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો અને તળવા માટે તેલ. હવે આ તેલ આપણું ગરમ થાય, મૂકી દીધું તો તે ગરમ થાય ને એટલે તળવા માંડશું. એટલે છૂટ મિક્સ એટલે શું પણ આમાં નાખીને, કેમ કે આ ખાંડમાં કણી હોય એટલે એ દરેલી હોય એટલે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો પાવડર, હળદર, મરીને જીરું પાવડર, મીઠું, ચાટ મસાલો અને ખાંડ. બધું ચાર લેશું આવી રીતે મિક્સ કરીને. એટલે આ ખાંડની જે કણી થઈ ગઈ હોય ને આપણી પાસે દળેલી હોય તો એ પછી ચવાણામાં ભળે નહીં, કણી કણી આવે. મિક્સ કરી લીધું. આ બધા આને મિક્સરમાં દરે મિક્સ કરવા માટે, પણ દરાય નહીં, એનાથી કલર ફરી જાય. આપણે કેમ ચટણી ખાંડીને કરીએ તો લીલી એના કલર ડલ થઈ જાય મિક્સરમાં, એમાં ડલ કલર થઈ જાય, એટલે આ ભેગું જ કરી લેવાનું આવી રીતે. આમાં અંદર મૂકી દઈશું છે તેલમાં. આ ચણાની દાળ નાખી દઈશું પહેલાં. તેલ ઓછું જ મૂકવાનું, ત્રીજા ભાગનું બકડિયામાં ભરાશે. જો આ તરાઈ ગઈ છે, દાળ આમ ઉપર આવી જશે અને આ બધાય ફીણ હમણાં બંધ થઈ જશે. તો આવી રીતે કાઢી ને આમાં નાખી દેવાની, તો અંદર મૂકી દેવાનું. એટલે મસાલો છે ને એ એક એક ગાળામાં અડધી અડધી ટીસ્પૂન ભેળવતું જવાનું, એટલે ભળતો જાય, નકર અડધામાં ભળે ન ભળે ને ગરમ હોય ત્યારે જ ભેળવી દેવાનું, પછી બીજા બાઉલમાં નાખતું જવાનું. હવે આ મગ નાખી દેશું.
તરાઈ છે, હજી વાર છે, ઉપર નથી આવ્યા. બસ આ રીતે જ બધા કઠોળ તરવાના છે. થઈ ગયા ખખડે જો આમ એકદમ ફરસા થાય. હવે આ મઠની વાત છે, નાખી દઈશ. કઠોળ કાઢ્યા પછી તેલ ગરમ થાય ને પછી જ કઠોળ નાખવાનું છે હો, નહીં તો ઠંડા તેલમાં નાખશો તો ઉપડશે નહીં ને ઠોઠડું થઈ જાય. જો આ મઠ તરાઈ ગયા છે, કાઢી લેશું. નાખીને થાળી ઢાંકી દેવાની, દૂધ છે બહુ. તરવાના છે, ફૂટશે અંદર. આવી ગયા છે, તરાઈ ગયા છે. જો બીવાનું જ નથી, વટાણા તરવામાં બધા બીવે. ભેરવી દેવાના છે. વટાણા ઢાંકીને તરીએ એટલે તરાઈ જ જાય. બધા તૈયાર લઈને પૌવામાં ભેરવી દે કઠોળ. ઘરે બનાવજો, બહુ જ સરસ તરાશે બધું. આ મકાઈના પૌવા તર લેશું. નહીં, ફૂલ તેલમાં નાખવાના છે. ટેબલ સ્પૂન જેટલો મસાલો ભેળવશું. પૌવા તરાઈ ગયા. તો તૈયાર છે આપણું કઠોળનું ચવાણું. એકદમ સરસ થાય, ખાટું મીઠું તીખું. એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.